કચ્છમાં આગામી બે દિવસ કોલ્ડ વેવની આગાહી છે. નલિયામાં તાપમાન પાંચ ડિગ્રી સુધી નીચે જવાની શક્યતા છે. કચ્છના લોકો માટે ભારે ઠંડીની ચેતવણી પણ આપવામાં આવી છે. તો કોલ્ડ વેવની અસર વધશે અને નલિયામાં તાપમાન પાંચ ડિગ્રી સુધી ઘટવાની સંભાવના છે. હવામાન ખાતાની આગાહી મુજબ પવન અને શિયાળાની ઠંડી વધુ તીવ્ર. તો રાઇઝિંગ ગુજરાતમાં ઋષિકેશ પટેલ વાતચીત કરી રહ્યા છે, સીધા જઈશું ત્યાં.
બારણામાંથી, પણ આ કહેવત મને આપના ઉપર હંમેશા ફિટ બેસતી લાગે છે. પૂછો કેમ?
મને ખ્યાલ નથી આવતો કે દબંગ કઈ રીતે ગણો છો. આપણા ગુજરાતમાં તો એવી દબંગઈ કરે એવો કોઈ નેતા મને નથી દેખાતો.
ના ના, પણ અમારી પાસે તો કિસ્સાઓ છે આપના. જો ઋષિકેશભાઈ, પાટણના પટોળા વખણાય, પણ અમે એવું સાંભળ્યું છે કે પાટણની તમારી પોલિટેકનિક કોલેજમાં તમે બહુ ફેમસ હતા અને એ તમારી દબંગ નેતાગીરીના કારણે. એટલે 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 એવું કહી શકાય કે આ જે નેતાગીરી છે તમારી, અત્યારે નેતા બન્યા, બાકી તમે ઇરિગેશનમાં એસઓ ઓફિસર હતા, એટલે એસઓ ઓફિસરથી નેતાગીરી એના મૂળ ક્યાંક પાટણની પોલિટેકનિક કોલેજમાં છે?
પાટણની પોલિટેકનિકમાં પહેલાં વિદ્યાર્થી કાળમાં એ વખતે ઇલેક્શન ને એવું બધું જરા મારામારી વાળું થોડું તમે કહો છો એવું જ હતું, એટલે એ વખતે ત્યાં જીએસ બનવાનો મોકો મળ્યો હતો, એટલે સ્વાભાવિક એના કારણે કહેતા હો, પરંતુ એવું નથી. હકીકતમાં વિદ્યાર્થી કાળમાં પણ મારા મનમાં એવું હતું કે વિદ્યાર્થીઓના નાના મોટા પ્રશ્નો હોય, ક્યાંક કોલેજ કેમ્પસની અંદર, વિધિન કોલેજ કેમ્પસમાં કોઈ વિદ્યાર્થીઓના ઇસ્યુ હોય તો એ વખત પહોંચાડવા માટેનું જે પ્લેટફોર્મ હતું એ વખત ઇલેક્શન થતા, અને એ વખતના વિદ્યાર્થીઓમાં પણ ઓગણીસો ચુમ્મોતેરની વાત કદાચ હમણાં જ પચાસ વર્ષ આ નવનિર્માણ આંદોલનને પૂરા થશે ત્યારથી લઈ અને સતત રાજનીતિની અંદર વિદ્યાર્થીઓની ખૂબ સહભાગિતા રહી છે. અને ત્યાંથી જ આપણી એલડી એન્જિનિયરિંગ કોલેજ હોય, એલઈ કોલેજ છે, ત્યાંથી જે પ્રકારની રાજકીય સમજવાળા, કારણ કે જ્યારે ભણતા હોય એટલે ક્ષીર અને નીર, રાજનીતિની સાથે પણ આ વિદ્યાર્થીઓ એટલા માટે જોડાતા હતા, એમના પ્રશ્નોથી ગુજરાતના પ્રશ્નો સુધી પહોંચવાની એમનામાં જે ક્ષમતા હતી ને આજે પણ વિદ્યાર્થીઓમાંથી પણ વિદ્યાર્થી નેતાગીરી કરતાં કરતાં પણ રાજનીતિમાં આવવાવાળા ખૂબ લોકો છે અને ખૂબ રાજનીતિને સમજવાવાળા પણ છે. એટલે કદાચ તમને એવું લાગતું હોય કે પાટણમાં હું જીએસ બન્યો એટલે કદાચ દબંગઈ ગણતા હશો, પરંતુ મારા પિતાશ્રી એક વર્ગ એકના અધિકારી હતા અને વર્ગ એકના અધિકારી હોવાના કારણે મને ગુજરાતમાં રાજકોટ, ધરમપુર, માણાવદર, જગુદણ, વિજાપુર, ઝાલોદ, વિદ્યાનગરના પાટણ આ બધા સ્થળે ભણવાનો અનુભવ મળ્યો. એટલે દરેક જગ્યાએ મિત્રો નવા બનાવવા પડે, ભણાવવાવાળા શિક્ષક જુદા હોય, એન્વાયરમેન્ટ જુદું હોય, એટલે દરેક જગ્યાનો આમ મેમરીઝ અને મેમરીઝની સાથે સ્વાભાવિક છે જોયેલું હોય એટલે ધીમે ધીમે સબકોન્શિયસ માઇન્ડમાં એ બધી વાતોને જે સામાજિક પ્લેટફોર્મ, ડેમોગ્રાફી એ આપણા મનમાં ઉતરતી હોય, એટલે આમ એકંદરે એઝ અ હોલ જોવાની ટેવ મને ખરી.
એટલે કોલેજ કાળથી જ તમારી આ નેતાગીરી પ્રસ્થાપિત થઈ ગઈ ને ફાઇનલી આજે આપ મંત્રી છો. સર, ઘણા બધા વિષયો છે, એટલા ડિપાર્ટમેન્ટો આપની પાસે છે, ઉચ્ચ શિક્ષણ હોય, કાયદો હોય, આરોગ્ય હોય, પરંતુ સ્વાભાવિકપણે જે જે આમ માણસને, જનમાનસને સ્પર્શતી જે વાત છે તે આરોગ્યની છે. આટલા બધામાંથી મને નથી લાગતું કે કોઈ પણ એવું કહી શકે, ગમે એટલો પૈસાવાળો હોય, ગરીબ તવંગર, કોઈ એવું કહી શકે એમ નથી કે હમારે પાસ પૈસા <laughs> બહોત પૈસા હે તો આરોગ્ય કા જરૂરત નહીં હે. એટલે ઇન શોર્ટ આરોગ્ય એવો વિષય છે અને એવા સમયમાં હમણાં જ એક ખાનગી હોસ્પિટલનો જે કાંડ થયો એના કારણે સમગ્ર આરોગ્ય વિભાગની છબી ખરડાઈ છે. ત્યારે સૌથી પહેલો સવાલ મારો એ રહેશે કે શું લાગે છે એ સમગ્ર કાંડમાં, ખ્યાતિ કાંડમાં ભૂલ કોની?
સૌથી મોટો, હું બે હજાર બાર પહેલાંની જો વાત કરું તો ગુજરાતની અંદર અને દેશમાં દેશમાં તો આવો કોઈ વિષય જ નહોતો કે સરકાર એ સામાન્ય લોકોનો, મધ્યમ વર્ગના લોકોની દરકાર કરી અને ક્યાંય નાની મોટી બીમારી ઘરમાં આવે, એના બાળકોને આવે, એના મા બાપને આવે કે એને ખુદને આવે, તો એની ચિંતા કરવાવાળી એમને જાતે જ ચિંતા કરવી પડતી. ક્યાંકથી ઉછીના લે, વ્યાજવા લે, ક્યાંક સગા સંબંધીઓ પાસેથી લઈને ઈલાજ કરાવતા. પહેલી વખત નરેન્દ્રભાઈના મનમાં આવ્યું કે આ લોકો અચાનક, કારણ કે ગરીબી, ગરીબીના એક કારણમાં આરોગ્યમાં થતો, ખિસ્સામાંથી થતો ખર્ચો એ ખૂબ મોટો ભાગ ભજવતો હતો, એટલે એમને મા કાર્ડની શરૂઆત કરી. અને મા કાર્ડની શરૂઆત કર્યા પછી જે રીતે લોકોનો રિસ્પોન્સને જે દવાની અને એના આરોગ્યની સહુલતો એને મળવા માંડી, એટલે તરત જ બીજો એક વર્ગ એવો હતો જે નિયો મિડલ કહેવાય, મિડલ ક્લાસ અને કદાચ મિડલથી પણ નીચેનો વર્ગ, એ વર્ગને પણ થયું અમારી આવક પણ ઓછી છે તો અમને પણ લાભ મળવો જોઈએ. એટલે મા વાત્સલ્ય કાર્ડની ગુજરાતમાં એન્ટ્રી થઈ બે હજાર ચૌદમાં, બે હજાર બારમાં માની એન્ટ્રી થઈ મા કાર્ડની, અને એનાથી જે ગુજરાતના લોકોને ફાયદો મળ્યો. અને ચૌદમાં તો સાહેબ વડાપ્રધાન થયા, અને વડાપ્રધાન થયા એટલે એમને ગુજરાતમાં કરેલો પ્રયોગ એ દેશમાં, કારણ કે કેવળ ગરીબી હટાવવાની વાત અને સૂત્રોથી ગરીબી હટતી નથી, એના માટે જે ઠોસ પગલાં લેવા જોઈએ, લેવાવા જોઈએ, એની શરૂઆત નરેન્દ્રભાઈએ અહીંયાથી કરી હતી. લિમિટેડ સાધનો, લિમિટેડ રિસોર્સિસની સાથે ગુજરાતને ઉઠું ઊભું કરવાનું, બેઠું કરવાનું એમને જે કામ કર્યું, એમાં એક આ આરોગ્યનું ખૂબ મહત્વનું કામ હતું. અને કોઈ પણ વ્યક્તિ હોય, તવંગર હોય કે ગરીબ હોય, એના ઘરની અંદર ક્યારેક ને ક્યારેક એને આખી એક પેઢીની અંદર બે ત્રણ વખત એવી બીમારી આવતી જ હોય કે જે એના ખિસ્સામાંથી ખૂબ મોટો ખર્ચો કરાવતો હોય. અને એ ખર્ચા માટે આ જે કાર્ડ હતું એ દેશને મળ્યું. સ્વાભાવિક વ્યવસ્થા લોકો માટેની હતી, સુંદર મજાની હતી, લોકોને લાભ મળે. પરંતુ કેટલાક લેભાગુ તત્વો અને લાલચુ લોકો અને કદાચ ગુનાહિત માનસિકતાવાળા, કારણ કે ગુનાહિત માનસિકતા એટલે કોઈ પણ ગુનો થાય તો એની પાછળ મોટા ભાગનું કામ એ જર જમીનનો જોરું, આપણે એવું એવી કહેવત છે ગુજરાતની અંદર. એટલે જર માટે, પૈસા માટે ગુનાખોરી તરફ કોઈ ચોરી કરે, કોઈ મર્ડર કરે, કોઈ લૂંટ કરે, આ એક પ્રકારનો એવો ગંભીર ગુનો થયો કે જે લોકોને ખરેખર જરૂરી નથી, એને હાર્ટ માટે કોઈ સર્જરીની જરૂર નથી, સ્ટેન્ટની જરૂર નથી, એવા લોકોને ખોટા ફેક ડોક્યુમેન્ટ બનાવી અપલોડ કરી અને જે સ્ટેન્ડ મૂક્યા, ખરેખર ખૂબ જ, અને સરકારે બિલકુલ મન બનાવ્યું. કદાચ તમને ખ્યાલ નહીં હોય અને કદાચ સમાચારોમાં પણ પત્રકાર જગતના મિત્રોથી તો કંઈ છાનું રહેતું નથી. અમે બધા ડૉક્ટરો સાથે અને એમાં અમે ફોકસ કર્યું કે આપણે જે આ લગભગ ત્રણ હજાર બત્રીસો કરોડ રૂપિયા લોકોની સારવાર માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર બંનેના જે રૂપિયા વપરાય છે, એ રૂપિયાની અંદર સૌથી વધારે કઈ સર્જરીઓમાં જાય છે? તો અમારું ફોકસ ગયું કે સૌથી વધુ કાર્ડિયાક, જોઈન્ટ રિપ્લેસમેન્ટ, નિયોનેટલ અને કેન્સર, આ ચારની.